બોટાદ ખાતે ત્રિમૂર્તિ મંદિર પોલીસ પરિવાર તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુંદર મજાના નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદમાં છેલ્લા ત્રણ વર્ષથી કોઈ મોટી નવરાત્રી ગરબીનું આયોજન કરવામાં આવ્યું ન હતું અને બોટાદમાં શેરી ગરબા થતા હતા, ત્યારે આ વર્ષે ત્રિમૂર્તિ મંદિર પોલીસ પરિવાર તેમજ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા દ્વારા બોટાદમાં આવેલ ઝવેરી જીનમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં ફક્ત બહેનોએ જ ગરબા લેવાના છે અને આ નવરાત્રીના આયોજનમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. તેમજ મહિલા પોલીસની સી ટીમ પણ સિવિલ ડ્રેસમાં ગરબે રમી બેન દીકરીઓની સુરક્ષા કરે છે. ત્યારે બોટાદમાં ઝવેરી જીનમાં માતા, બહેનો, દીકરીઓને આ નવરાત્રી મહોત્સવમાં મન ભરી અને વિવિધ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમવા આવે છે. આનંદ ઉલ્લાસથી માતાજીના ગરબા ગવાય છે. બોટાદમાં છેલ્લા ત્રણ વર્ષથી કોઈ પણ મોટી ગરબીનું આયોજન થયું ન હતું. આ સાલ ભારતીય જનતા પાર્ટી અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી બોટાદ જિલ્લામાં મોટી સંખ્યામાં બોટાદની જનતા આ નવરાત્રી જોવા માટે ઉમટી પડી છે. તેમજ બોટાદ શહેરના પદાધિકારીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો પણ આ નવરાત્રી મહોત્સવમાં હાજરી આપી ગરબાનો આનંદ માણે છે.
આપનો પરિચય.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અને સુર- સુરક્ષા સેતુ સોસાયટી પોલીસના સહયોગથી બોટાદની અંદર ઝવેરી જીનની અંદર આજે નવરાત્રિનું આયોજન થયું છે. છેલ્લા ત્રણ વર્ષથી બોટાદની અંદર કોઈ પણ જાતનું આયોજન થતું નહોતું, ત્યારે બોટાદની જનતા આજે એક સરસ મજાનું જ્યારે આયોજન થયું છે ત્યારે અહીંયા હજારોની સંખ્યાની અંદર બહેનો ગરબે ઘૂમી રહી છે અને પૂરી સિક્યુરિટી પોલીસના સહયોગથી અને વિના મૂલ્યે, ત્યારે આજે બોટાદ સંપૂર્ણ હિલોળે ચડ્યું છે.
આમાં ઇનામ વિતરણનો કઈ કાર્યક્રમ હોય છે અને એનું કઈ રીતનું આયોજન હોય છે?
અહીંયા પ્રથમ, દ્વિતીય અને તૃતીય અહીંયા મહિલાઓ દ્વારા પણ એનું મૂલ્યાંકન કરી અને ઇનામો આપવામાં આવે છે.